તો ગાઈસ, ફાઇનલી હું અને સંદીપભાઈ નીકળી ગયા છીએ ડાયરાની મોજ લેવા માટે. ત્યાં ઇવેન્ટ છે, બધા ક્રિએટ.
ફાઇનલી ગાઈસ, જો સુરતના બધા ઇન્ફ્લુએન્સરો છે ને ભેગા થઈ ગયા છે અને હવે ફોટોગ્રાફી. અને જો ડુમ્મસ પહોંચી ગયા છે. બહુ ટાઈમ પછી રાતે આવ્યો હોઈશ ને તમને કેવી હતી કે રસોડામાં સંપલ ન રખાય તો અહીંયા કોણ આ સંપલ રાખે છે? જો ડુમ્મસ વિશે
ભૂત.
તો કેમ થાય? ફાઇનલી કાફેની અંદર એન્ટર થઈ ગયા અને જો એના છે ને વોશરૂમમાં આવ્યા છે. આમ જોવો ખાલી, ભાઈ મજા આવી જાય એવું છે. દિવાલ જોઈ લાગે નહીં, આ નીચે વેકરો અને લાઇટિંગ, ટોયલેટ
ટોયલેટ કેવું ખબર? અંદર પગ મૂકો ને લાઈટ શરૂ થઈ જાય.
લાઇટની કેરી આવી હતી ને બહુ બધા લોકો કચ્છની કેરીના વખાણ બહુ કરે છે. કોમેન્ટ કરી કે કચ્છની કેરી બહુ સારી આવે, સારી. સ્પ્રિંગ રોલમાં
આમાં પનીર, પછી થોડીક લસણ ને એવું બધું, મતલબ.
જ રાખજો, કારણ કે યુએસએ વાળા, ફોરેન કન્ટ્રી વાળાની બધા જોઈએ કે અને ઇન્ડિયા વાળા એમ કહેતા હતા કે બપોર વસાળે ને વરસાદે છે ને ભૂકા કાઢી નાખ્યા. સવારમાં ઊઠ્યો ને ત્યારે એટલો વરસાદ આવતો હતો ને અત્યારે છે ને હાવ બંધ થઈ ગયો છે. ચાલો એની સાથે આજનો બ્લોગ સ્ટાર્ટ કરું છું. Hello everyone, welcome back to my newer vlog. I hope કે થોડો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે રિસીવભાઈ ઉતા છે, સોનલ તેને હિસકાવે છે. હમણાં રિસીવનું બે દીતા છે ને વક વક બહુ વધી ગયું છે. હું થતું હોય કોને ખબર, દાંત ફૂટતા હોય કે હાર્મોન ચેન્જ થતા હોય, કારણ કે બેબી જેમ જેમ મોટું થાય ને એમ સમજતું શીખે ને એમ એનું વક વક વધતું જાય. તો ચાલો કિચનમાં પહોંચી ગયા છીએ ને આજે છે ને મસ્ત મજાનો કેરીનો રસ ખાવાનો છે બપોરે. કાલ જે કેરી લાવ્યા હતા ને એ કેરીનો મમ્મી રસ કાઢવા બેસી ગયા છે, પણ મમ્મી છે ને આમાં શું કહેવાય થાકી જાય કેસર કેરીનો રસ કાઢતા કાઢતા. શું કેવું મમ્મી, કેટલી કેરી કાઢી હતી?
નથી બરોબર, બહુ પાકી ગયેલી વધારે છે. હા, તો ઈ પણ આમાં જો એવું હોય, જીવડા નથી, આવું હોય ને એટલે આમાં ન વાસ આવે એમ.
તો એમાં શું વાંધો, જીવડા બીવડા નથી ને? એવું છે એમને.
આ પોસી થઈ ગઈ કહેવાય.
તો ગાઈઝ કેરી વાળા મને એ નથી ખબર.
જો આવી હોય ને કડક તો હાલે.
કડક હોય હાલે. તો એટલો હજી રસ નીકળ્યો છે. ઓલી રાજાપુરી કેવી નીકળી પાકલ તે?
ઈ કઈ નો નીકળે, ઈ એવી જ નીકળે પોસી. હા,
તો મને એમ લાગે બધી કેરી એવી ન નીકળે મમ્મી ક્યાંક.
હવે એમ તો વરસાદ પછી ખવાય નહીં, પણ આ એમ છું ને ઓણ ખાધી નથી એટલે લાવ્યા, નકર લવાય નહીં.
વરસાદ પછી ગાઈઝ કેરી ખાવાની જ નહીં, પણ કાંઈ નહીં, હવે થોડી ઘણી કેરી છે તો ખાઈ લે હું.
હા હા, ખાઈ લે.
ચાલો હું સવારનો નાસ્તો કરી લઉં. ટાઈમ થઈ ગયો છે ને જમવાનો ટાઈમ છે અત્યારે. અને આ બાજુ જમવાનો ટાઈમ છે ને તો રિસીવ ને સોનલ અહીંયા બેસી ગયા છે. કેમ તમે અહીંયા બેસી ગયા, જમવું નથી?
જમવું છે ને હમણાં પપ્પાને એકાદા ખાઈ લઈશ, પછી આને રાખશે એટલે પછી હું જમી લઈશ.
તો જો હમણાં શીખ્યો છે ને તો કાનો બાલ્કનીમાં નાખી દે ને ત્યાં જોયા રાખે ને બહારથી વરસાદ જોવે.
હા હા.
હા, તો ચાલો આ બેને રમવા દઈ અને આપણે બપોરના જમવામાં શું બનાવ્યું છે ને જોઈ લઈ. આજ તો છે રસ. કાલ કચ્છની કેરી આવી હતી ને બહુ બધા લોકો કચ્છની કેરીના વખાણ બહુ કરે છે. કોમેન્ટ કરી કે કચ્છની કેરી બહુ સારી આવે, સારી આવે. તો આજે એનો જ રસ કાઢ્યો છે, બધાને પૂછ્યું કેવો લાગ્યો. બાકી જો મકાઈનું શાક છે, ઘણાથી મકાઈનું શાક બનતું નથી, કોમેન્ટ કરશે બધા કે મકાઈના શાકની રેસીપી આપો. આ બાજુ રોટલી છે, રસ છે. મમ્મી રસ આરે કાંદા ખવાય?
શું ખબર
કદાચ ન ખવાય. અહીંયા કાંદા લઈ લીધા છે.
ઈ તો લોહી
હે,
રસ નથી ખાધો.
મેં ક્યાં રસ લીધો?
આ રસ આણે નથી લીધો. બાકી કેવો નીકળ્યો રસ પપ્પા?
ગયો સારો છે.
હે, ગળ્યો બહુ હોય, કચ્છની કેરી ગળી બહુ આવે, તો આ રસ સારો આવે.
સુપર નીકળ્યો. રસ સારો જ આવે, ઘડી હારી આવે.
તો બધા લોકો બેસી ગયા જમવા. અને કાલના બ્લોગમાં રોહિતે સવાલ પૂછ્યો તો તારક મહેતા, તો બહુ બધા લોકોની કોમેન્ટ આવી. ઘણા લોકો તારક મહેતા જ નથી જોતા હજી.
તો આમાં હું હવે પાત્ર ફરી ગયા કે ને જોવાની મજા નથી આવતી પહેલા જેવી.
પેલા બહુ
એટલે ઘણા ખરા બંધ હતા. આપણે સમજી લે 4-5 વર્ષ આપણે નહીં જોયું.
હું 4-5 વર્ષ હતા, 10 વર્ષ થઈ જાય છે મમ્મી
કોને ખબર અહીંયા આવ્યા પછી જોયું
અહીં રહેવા આવ્યા પછી આપણે 7 વર્ષ પાકા.
અહીંયા રહેવા. હા, પછી અમે કોઈ દી અમે છે ને તારક મહેતાની સિરિયલ જ નથી જોઈ. સિરિયલ બહુ બધી ઓછી જોઈ, અમુક ભગવાનની સિરિયલ હોય ને બધી જોઈ, એમાં મજા આવે. બાકી 10 વર્ષ થઈ ગયા સિરિયલ ન જોઈ. ગમે એ બ્લોગરના બ્લોગ જોઈ નાખવી, બાકી સિરિયલ નથી જોતા, એવું છે. ચાલો હવે જમી લઈ છે ને. સોનલે હવે જમવા બેસી ગઈ, પપ્પા ઋષિને હાંસવે છે ને. એક કાલ કોમેન્ટ એવી આવી હતી કે રસોડામાં સંપલ ન રખાય, તો અહીંયા કોણ આ સંપલ રાખે છે? જો હે,
ઈ મને પાણી દુખતી હતી વચ્ચે, એટલે હું પહેરતી ચપ્પલ, પછી ન્યા ન્યા જ રાખ્યા છે.
એવું છે એમને. ને આ ભાઈ જો ખાઈ લીધું ને તો હજી એને મમરા અને કાંદા ખાવાનું મન થયું. કેમ હજી ભૂખ છે? એક રોટલી ખાઈ લે ને એક વાટકીયો રસ ખાઈ લે એટલે નો ભૂખ લાગે.
એક જ ખાધી,
હે,
રોટલી એક જ ખાધી.
એક રોટલી જ ખાધી, રસ નો ખાધો એટલે કે ખાઈ લઉં એમ.
અને બહુ બધા લોકોની એક એવી કોમેન્ટ આવે છે કે તમારું શાક છે ને એ લીલા જેવું બને ને બીજા બધાના શાક લાલ ચટકદાર હોય, તો એવું કેમ હશે આપણે?
બધા ચટણી વધારે નાખે, આપણે ઓછી રાખીએ એટલે.
બીજા કાશ્મીરી ચટણી વાપરતા એટલે લાલ કલર પકડે કે નહીં?
અમે એમાં હા હા ઘણા કલર પકડાવાટું ચટણી વાપરતા હોય, આપણે બહુ ઓછી ચટણી નાખવી. અમારા ઘરમાં તીખું છે ને,
અમુકને ધોળું ન ગમતું હોય, લાલ ગમતું હોય, એટલે લોકો કાશ્મીરી ઓલી બે ભેગી કરીને નાખતા હોય, તીખું ખાતા હોય.
અમારા ઘરમાં તીખું બહુ ઓછું ખાય એટલે અમે છે ને ચટણી નથી નાખતા બહુ જાજી. આગવામાં થઈ ગયા છે 5 અને કાલે આપણે લાઈવ કર્યું હતું ને તો બહુ બધા લોકોની એવી જ કોમેન્ટ આવી હતી કે લાઈવ છે ને સાંજે જ રાખજો, કારણ કે યુએસએ વાળા ફોરેન કન્ટ્રી વાળાની બધા જોઈએ કે, અને ઇન્ડિયા વાળા એમ કહેતા હતા કે બપોર વસાળે રાખો. પણ કાલનું લાઈવ જે કર્યું ને બહુ બધા લોકો જોઈન થયા, પણ મારે લાઈવ છે ને ડિલીટ કરવું પડ્યું. મને કાલ પહેલી વાર એવું જાણવા મળ્યું કે 8 યર લગીના નીચેના બેબીને કોઈ દી છે ને લાઈવમાં નહીં રાખવાના, અગર યુટ્યુબ વાળા એ લાઈવમાં છે ને ટ્રાય આપી દે છે. આ મને ખબર નહોતી. ચાલો અત્યારે નાસ્તો કરી લઈ. મસ્ત મજાની બટેકા વેફર હમણાં તળી છે તો એ હાલે છે ને ચા છે ને આ બાજુ ભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી એવો પ્લાન છે કે ઇવેન્ટમાં ઇન્વિટેશન એવું છે ત્યાં જવાનો, તો જોઈ છીએ ત્યાં જાય છે કે નહીં. કોકના ફોન ને એવું આવશે તો આપણે જાશું. કોક હથવારો તો જોઈએ ને ઇવેન્ટમાં આપણે. તો તારે આવું છે ઇવેન્ટમાં?
ઢાંકણું
એટલે કઈ જગ્યાએ જવાનું?
ડુમ્મસ વેસુ.
ઢાંકી,
આવા દેહ પાસે એન્ટ્રી મળશે તો આવું.
તારે ઓળખાણ છે ને, એમ જ હોય ને.
એમ ન હોય ને, એમ ન આવવા દે. ત્યાં જઈને રોન કાઢી હોય કે ભાઈ જેને ફોલોવર વધારે હોય કે રજીસ્ટ્રેશન કરાવ્યું એને જ એન્ટ્રી મળશે.
ગાઈઝ રોહિતભાઈને ફોલો કરજો 10K, એટલે એને ગમે ત્યાં છે ને મારી હારે લઈ જાવ હોય ને તો હારે લઈ જવાય. સોનલને 10K કરાવી દો ઇન્સ્ટાગ્રામમાં, એટલે એ બધાને મારે ગમે ત્યાં હારે લઈ જવા હોય ને તો વાંધો ન આવે. બાકી તો જો રિશિવભાઈ ઉઠી ગયા છે મસ્ત મજાના. રિશિવ
આ ઢાંકણું ઢાંકી દે ને એક વેફર લે,
હવે એક કામ કરીને ભાઈ, બાકી એવી છે રિસીવ કરી નાખો ને 10 કે એટલે
એને તો ન જરૂર પડે, મમ્મી હોય એની હારે છોકરા હોય.
વેફર લઈ લે.
કાલે છે.
આ ઢાંકી દે, ઘરે જાહે એમ કહું છું.
જોયો ગાઈઝ, હું શું કહેવાય, ચોમાસામાં આ એક બહુ બળતરા. બીજું એ કે આજનું વેધર છે ને, આખો દિવસ એમ થયું હતું કે મને કે વરસાદ આવશે વરસાદ આવશે, પણ 5 વાગી ગયા હજી વરસાદ નથી આવ્યો. અમુક જગ્યાએ આગું જવું હોય ને, હે સાંજે ભૂકા કાઢશે એવું લાગે છે.
સાંજે આવશે એવું લાગે. સાંજે મોડેકથી ધોધમાર આવશે.
હા, કારણ કે આજે આખો દી એમ હતું કે બહાર જવું હોય ને તો આઘા નહીં જવું, એટલામાં જ રહેવું કે કારણ કે વરસાદ આવી જાય વરસાદ આવી જાય, પણ વરસાદ હજી આવ્યો નથી. સાંજના 6:30 અને જો એક ઇવેન્ટમાં જવા માટે નીકળી ગયા. ત્યાં હું છે બહુ આઈડિયા નથી, પણ મજા આવશે. આપણી યારે છે રોહિતભાઈ અને બીજા બહુ બધા ઇન્ફ્લુએન્સર આવે છે, તો ચાલો બધાને મળાવશું અને ત્યાં જઈને ઇવેન્ટ કેવી કરશે
એ તો જાવી પછી ખબર પડે ભાઈ.
એવું છે.
તો ગાઈસ ફાઇનલી હું અને સંદીપભાઈ નીકળી ગયા છીએ ડાયરાની મોજ લેવા માટે. ત્યાં ઇવેન્ટ છે, બધા ક્રિએટરો આવવાના છે. કીધું છે કે બાકી જ કહેવાનું?
કીધું તો તું ઇવેન્ટમાં જાય છે, પણ ત્યાં હું છે એ આપને ખબર નથી. અને મારે કેવું છે, હું કાર્ડ કેવું કઈ વાંચું નહીં, ડાયરેક્ટ ટાઈમ ઉપર ફોકસ હોય કેટલા વાગે જવાનું છે. બાકી તો ત્યાં જઈને લાઈવ જોવાનું જ હોય, એટલે એવું છે. અને જો અમે વરાછાથી નીકળ્યા હતા 6:30 ના, અત્યારે 7 વાગી ગયા છે ગાઈસ. ટ્રાફિક બહુ છે, સિગ્નલ મૂક્યા પછી એમ થાય કે વહેલા પૂગવી છે કે મોડા, એ કાંઈ દસ નથી ઉઠતી. બાકી જો ઓલા ભાઈ મસ્ત મજાનું વેચે છે ફીણા વાળું ફુગાનું.
લે ફુગા નીકળે, એ સરસ સરસ. તો ત્યાં જઈએ, બસ પહોંચવા આવ્યા છીએ અમે, 10 મિનિટમાં પહોંચી જઈએ અને ત્યાં થઈને જોઈન્ટ થઈએ, એન્જોય કરીએ.
ગાઈઝ આપણે છે ને કાફેમાં પહોંચી ગયા છીએ. જો આ ઉપર છે ને કાફે છે, ત્યાં બહુ બધા ઇન્ફ્લુએન્સર આવવાના છે. હવે એન્ટ્રી ક્યાંથી લેવાની છે જોઈએ છે. બાકી ત્યાં બધા બેઠા છે, કાંઈ આઈડિયા છે નહીં. બાકી જો અહીંયા બાઉન્સર લગાવી દીધા છે એન્ટ્રી માટે. હવે જોઈએ છે, ઇન્વિટેશન કાર્ડ બતાવવાનું છે. ચાલો બતાવી દઈએ. કાફેમાં પહોંચી ગયા છીએ ને અહીંયા જો નવા નવા ક્રિએટરો, આ ભાઈ ક્રિએટર છે
હા, અમારા એડિટર છે, એડિટર છે.
એવું છે. જો આ છે, આપણે નામ ભૂલાઈ ગયું, નવાપરા, રાહુલ નવાપરા.
રાહુલ, રાહુલ, તમે યાર યાદ રાખજો, આમ નહીં કરતા યાર.
કેમ છે? મને નામ થોડુંક કન્ફ્યુઝ થઈ જાય તમે. અને આ બાજુ જીગભાઈ છે જેને આપને ઇન્વાઇટ કર્યા હતા.
કેમ છો ભાઈ મિત્રો?
બસ મજામાં મજામાં કયો, પણ તમે લોકો બહુ વહેલા આવી ગયા
અમે હવે એવું છે કે આપણે ઘરનું જ છે એટલે વેલા આવી ગયા.
એવું છે. તો આ લોકો વહેલા આવી ગયા.
ઘરની ઇવેન્ટ હોય એટલે જલ્દી પહોંચવું પડે ને.
બાકી રોહિતભાઈ નો વેઇટ કરતા હતા, મળી ગયા.
તો ચાલો હવે બેસીએ થોડીક વાર અને બધા ક્રિએટરોને મળીએ.
રાહુલભાઈ નો વેઇટ કરતા હતા, મળી ગયા. આવો આવો આ બાજુ.
શું છે અહીંયા પ્રોગ્રામમાં, શું છે એ કઈ ખબર છે કે નહીં?
પ્રોગ્રામમાં હવે ચાલુ થાય પછી ખબર પડે કઈ.
પ્રોગ્રામમાં છે ને એક એપ લોન્ચ કરવાની છે, એ લોન્ચ કરીશું પછી આપણે બધા
ડિનર આપણે મેન તો ફોકસ શું હોય,
જમવા ઉપર
ડિનર હોય.
ના, એટલે એપ લોન્ચ કરવાની છે, એ ઇન્ફ્લુએન્સર માટે જ છે આપણે,
ના ના,
હા
એટલે મજા આવશે.
જમવા ઉપર ફોકસ નથી કરવાનું, જે કરવાનું છે એપ ઉપર કરવાનું છે.
એવું છે.
હા,
અમે તો મેન શું હોય કે ભાઈ આપણે ડિનર ઉપર
એટલે તમે કહી દો તમારી રીતે કે ભાઈ એપમાં છે ને સૌથી વધારે મારે આવવા જોઈએ એમ એડવર્ટાઇઝમેન્ટ.
હું નહીં આપણે એડવર્ટાઇઝમેન્ટમાં કોઈ રસ નથી.
આવો આવો ચિંતનભાઈ આવો. ઉભા ઉભા ચિંતન બનાવો છો આ બાજુ.
ચિંતનભાઈ આવી ગયા એવું છે.
પાછો આવો, એન્ટ્રી થોડીક લઈ.
તો જો ચિંતનભાઈ એન્ટ્રી લઈ છે. આવો આવો ચિંતનભાઈ, કેમ છે?
આવો ચિંતનભાઈ,
કેમ છે?
જય યોગેશ્વર. આપણે તો સાથે
આપણે સાથે આવ્યા.
બોલો બોલો, આ વ્હાઈટ પહેરીને આવવાનું હતું કઈ?
મેચિંગ હતું, કોડ હતો.
બ્રો કોડ.
ફાઇનલી ઇવેન્ટમાં આવી ગયા છે ને ઇવેન્ટની શરૂઆત જોવો સ્તુતિથી થાય છે, મજા આવી ગઈ. અમે થોડાક આગા બેઠા એટલે ભાઈ દેખાતા નહીં હોય. બાકી જો ક્રિએટરો બધા આવવા મળ્યા છે, બેસી ગયા છે, ચિંતનભાઈ, બધા લોકો. હવે નવું નવું જાણીએ છીએ, હું જાણવા મળે જોઈએ છે. બાકી જો બધાની એન્ટ્રી થાય છે અહીંયા. સુરતના બધા ઇન્ફ્લુએન્સરો છે ને ભેગા થઈ ગયા છે અને હવે ફોટોગ્રાફી કરવાનો પ્લાન છે. પછી આ પતશે પછી ડિનર બિનર કરશું. ફાઇનલી ગાઈસ ઇવેન્ટ પૂરી થવા આવી છે. હવે બધા લોકો છે ને જમવા તરફ જવાના છે. બધા લોકો છે ને સુરતના જેટલા પણ ઇન્ફ્લુઅન્સ હોય ને બધા છે, આમાંથી કોને કોને તમે ઓળખો છો કોમેન્ટમાં કહેજો. બાકી જો મજા આવવાનું છે, મસ્ત મજાનું સોંગ ચાલી રહ્યું છે. અને ડિનરનો ટાઈમ થઈ ગયો છે. ડિનર અત્યારે રોજે તો આપણે 8 વાગે કરી લેતા હોય, અત્યારે 9-10 વાગ્યા છે. ચાલો ડિનરમાં જો મસ્ત મજાના કુલચા છે, આ રોલ છે ચાઇનીઝ જેવા કાંક, અને પનીરનું શાક છે. આ બાજુ આપણી ભાઈ રાહુલભાઈ બેસી ગયા છે, રાહુલભાઈના ફેન રોહિતભાઈ. અને જો ભાઈ લાઈવ મ્યુઝિક ચાલે છે, મ્યુઝિક સાંભળતા સાંભળતા ખાવાનું, જોરદાર મજા કરવાની. બાકી બધા અલગ અલગ બધા બેઠા છે. ચાલો જમી લઈએ. રાહુલભાઈના હાથમાં કાંક રોલ છે, મને તેમ કે ચાઇનીઝ રોલ છે પણ સ્પ્રિંગ રોલ છે.
મતલબ કઈક રોલ છે.
હા એવું છે. કોઈ મેનુ વાંચ્યું લેતા હતા?
મેનુ નથી ને બુફે સિસ્ટમ છે ને એટલે મેનુ ના હોય.
નથી, આગળ નામ તો લખેલું હોય છે ને, આ કઈ વસ્તુ છે એવું કઈ છે ને? હોય જ તે, મને ખબર હોય. ચાલો હવે જમી લઈ. શું છે સ્પ્રિંગ રોલમાં?
આમાં પનીર, પછી થોડીક લસણ ને એવું બધું, મતલબ મિક્સ છે. જૈન ટાઈપ હશે મારા ખ્યાલથી, ખબર નથી પડતી, પણ પનીર છે એ ફાઇનલ છે, એટલે પનીર રોલ પણ કહી શકે.
ચાલો ગાઈઝ આપણે જમી લઈએ. હવે બસ પહોંચી ગયા છીએ. બહુ ટાઈમ પછી રાતે આવ્યો હોઈશ ને તમને પહેલી વાર મેં બ્લોગ બતાવ્યો છે. બાકી અહીંયા બહુ બધા લોકો છે ને આવી ગયા છે અને રાતે ઘણા લોકો વિડીયો ઉતારવાનો સાહસ કરે છે. બાકી જો ડુમ્મસ આવો ને એટલે તમને આ મસ્ત મજાનું પ્લાસ્ટિકથી વેસ્ટ પૂતળું જોવા મળે. અને મને નહોતી ખબર એટલા બધા લોકો રાતે બેસવા આવતા છે. જો કેટલા લોકો રાતે બેસવા આવે છે. મસ્ત મજાનું પ્લેસ છે. આ બધા અહીંયા ઊભા ઊભા કાંઈક વાતું કરે છે. ચાલો પૂછવી, હું ચર્ચા કરો છો ડુમ્મસ વિશે?
ભૂતની વાત
તો કેમ થાય?
આપણે તો અહીંથી નીકળી જવાનું છે.
તમે યુટ્યુબમાં છે ને એક ઓલું જોયું છે ફુગાવાળી કહાની ડુમસની, કેટલાય સાંભળી છે?
આપણે સાંભળ્યું.
આ લોકોએ કોઈ નહીં સાંભળી હોય. એક ફુગાવાળી કહાની અહીંની હતી, હોટલ રાખીને એવું.
પોલીસ વાળા જવા નથી દેતા.
હા, અહીંથી આગળ કદાચ પોલીસ વાળા નહીં જવા દેતા, જવા જ દેતા છે પણ આમથી આમ બીચ ઉપર નહીં જવા દેતા હોય અત્યારે.
પાછા કાઢતા છે.
હા, બીચ ઉપર ન જવા દે, અંદર નહીં જવા દે.
ચેલેન્જ લીધી હોય તો આખી રાત
હા, લીધેલી છે ઘણા લોકોએ.
ઘણા લોકો
ડુમસ.
ઘણા લોકોએ લીધેલી છે.
એક જણાએ લીધી હતી, મને યાદ છે.
મને યાદ છે, કોણે લીધી હતી ખબર?
આવી હતી પોલીસની અને માફી મગાવી હતી નેક્સ્ટ વિડીયોમાં.
કોણે લીધી હતી મને ખબર છે, પણ હવે આપણે નામ નહીં કઈ વ્લોગમાં. ચાલો, મસ્ત મજાનું ડુમસ પ્લેસ જોવાઈ ગયું. ગાઈઝ, રાતના છે ને અત્યારે 11 વાગી ગયા છે ને ફૂલ થાકી ગયા છે ને વેસુ રોડે જો 11 વાગે છે ને 84 84 મિનિટના સિગ્નલ છે. હવે જોઈએ છીએ આ સેકન્ડ આપણે મિસ્ટેક થઈ જાય ઘણી વાર. ચિંતનભાઈ એક વિડીયો નહોતો મૂક્યો મહાવીર સર્કલ વાળો, મહાવીર શોપ.
900, હા, 900 સેકન્ડ. 988 કેટલી?
અને પાછળ જો આ છોકરા અને બધાને સ્કૂલે સવારે જવાનું છે, પણ અહીંયા હારે આવ્યા છે ઇવેન્ટમાં. કેવું લાગી ઇવેન્ટમાં? મજા આવી કે?
બહુ મજા આવી.
હવે કઈ ઇવેન્ટમાં આવશો?
તમે લઈ જાવ ન્યા.
એવું છે. હવે કઈ ઇવેન્ટમાં જાવ?
આવતીકાલનો જ આવી ગયો, પણ આગી છે.
આગી છે એટલે નહીં મેળ આવે. ઘોડદોડ રોડ બાજુ છે એટલે બહુ આઘું પડી જાય. ચાલો ગાઈસ, જો વેસુ રોડે જો ટ્રાફિક જો ખાલી. વાગી ગયા સાંજના અત્યારે 12 અને જો 12 વાગે ઘરે પહોંચ્યા હતા. વેસુ બાજુ ડુમ્મસ રોડ પાસે છે ને આ ઇવેન્ટ હતી. ઇવેન્ટમાં બહુ મજા આવી, બહુ નવા નવા ઇન્ફ્લુએન્સરો હારે વાતું કરી, બધું જાણ્યું, બહુ મજા આવી. પણ ઘણા ખરા ઇન્ફ્લુએન્સરો છે ને આપણે ઓળખતા નહોતા, એને મળ્યા અને નવું નવું જાણવા મળ્યું. અને આજે family vlog છે ને બહુ ઓછો આવ્યો છે. તો ચાલો, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબનું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.